નડિયાદથી અમદાવાદના રોડ પર બસમાં આગ લાગતા 5 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો હતો. એક્સપ્રેસ હાઈવે પર નડિયાદથી અમદાવાદ તરફ 2 કિલોમીટર દૂર બસમાં આગ લાગતા તાત્કાલિક સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરતા આગ પર કાબુ મેળવાયો હતો. સુરતથી અમદાવાદ જઈ રહ્યા હતા ત્યારે બસમાં આગ લાગતા મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા હતા. આગમાં મિની બસ બળીને ખાખ થઈ હતી. જોકે શોર્ટ સર્કિટથી આગ લાગ્યાનું પ્રાથમિક અનુમાન કરાઈ રહ્યું છે.
અમે ચાલુ ગાડી ધુવાડા નીકળવા મળ્યા હતા. સુરતથી અમે આવતા હતા, અમદાવાદ જતા હતા. શોર્ટ સર્કિટ થઈ ગઈ, સાઈડમાં લઈને ઊભા રાખી દીધા. પેસેન્જરને કાંઈ થયું નથી. 15 જણા હતા. ધુવાડા નીકળવા મળ્યા ને ખબર પડી કે મેં સીધી સાઈડમાં દબી દીધી, ઊભી રાખી દીધી સીધી. 15 જણા, કોઈને કાંઈ વસ્તુ નહીં.
સવારમાં અમે ફાયર સ્ટેશન પર હાજર હતા ત્યારે મેસેજ મળેલો કે લગભગ 9:24 મેસેજ આવેલો કે નડિયાદથી અમદાવાદ તરફ એક્સપ્રેસ વે પર ટેમ્પો ટ્રાવેલ્સ ગાડી છે, એમાં આગ લાગેલી છે. એ જઈને ફાયર ફાઇટર સાથે અમે ટીમ લઈને નીકળ્યા. સ્થળ પર પહોંચીને જોયું તો ગાડીની અંદર આગ ચાલુ હતી. તે આગને પછી કંટ્રોલ કરીને સંપૂર્ણ બુઝાવી દીધેલી હતી. લગભગ ડ્રાઈવરના જણાવ્યા મુજબ અમે ડ્રાઈવરનો સંપર્ક કરીને બધી પૂછતાછ કરતા ગાડી સુરતથી અમદાવાદ તરફ જતી હતી. કોઈ સીમંત પ્રસંગ હતો, લગભગ 15એક પેસેન્જરો હતા અંદર. તે ડ્રાઈવરના જણાવ્યા મુજબ ગાડીની અંદર ધુમાડા દેખાતા એણે ગાડી સાઈડ પર કરી દીધેલી અને પેસેન્જરો નીચે ઉતરી, એટલે કોઈ જાનહાની થયેલ નથી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો બાળકના જન્મ બાદ તેની નાળ પણ કાપવામાં નથી આ અને તેને કંટાળીને ઝાડીઓમાં ફેંકી દેવાતો.